નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે શનિ રવિ રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે કેટલાક જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં સતત મેઘમહેર જોવા મળી રહી છે. ખાસ કરીને રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં આવનારા દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર કેવું રહેશે તેનો અંદાજ હવામાનની આગાહી પરથી લગાવી શકાય છે. હવામાન વિભાગે આગામી 5-6 દિવસ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદ રહેશે તે અંગેની આગાહી આપી છે. જ્યારે ગઈકાલે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં 7 દિવસ છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 13મી તારીખ માટેની આગાહીમાં એટલે કે આજે જણાવ્યું છે કે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. એ કે દાસે 14 અને 15મી તારીખ માટે આગાહીમાં જણાવ્યું છે કે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે પાંચમા દિવસે એટલે કે 16મી તારીખે તાપી, પંચમહાલ, આણંદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, સોમનાથ, દીવ, બોટાદ, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં અનેક વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. SG highway, Vastrapur, Gota, Sarkhej, Sindhu Bhavan, Bodakdev સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. બીજી બાજુ રબારી કોલોની, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં વરસાદ થતાં અમદાવાદના નગરજનોને ગરમીથી આંશિક રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરવામાં આવે તો આજે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, આણંદ, અમદાવાદ, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 5 દિવસ સુધી વરસાદનો માહોલ યથાવત રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.